નમસ્કાર ખેડૂત મિત્રો, હું Lalit Solanki Agrisia agro private limited company તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વિછિયા તાલુકાના સોમલપર ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. તેણે જીરુંનું વાવેતર કરેલું છે અને જીરુમાં તેને આજથી ચાર દિવસ પહેલાં જાંબુડિયાનો પ્રશ્ન પુષ્કળ પ્રમાણમાં હતો. તે ખેડૂતને તેના માટે આપણે એક એગ્રીસિયા કંપનીની ફર્નાસ કોમ્બી કરીને એક મિક્સ માઇક્રોન્યુટ્રનવાળી પ્રોડક્ટ આવે તેનો આપણે ઉપયોગ કરે કરાવેલો હતો. તો આપણે તે ખેડૂત પાસે જાણીએ કે તેને કેવું રિઝલ્ટ લાગ્યું અને પહેલાં આપણે ખેડૂતનો પરિચય મેળવીએ. તો તમારું નામ શું હોય?
દેવજીભાઈ નક્કાભાઈ, સોમલપર, વિછિયા, જિલ્લો રાજકોટ.
ગામ, તાલુકો? બરોબર, જિલ્લો રાજકોટ, બરોબર. હવે તમારે જ્યારે આ જાંબુડિયાનો પ્રશ્ન હતો તે પછી તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો.
હા, વીસ ગ્રામ.
પંપમાં કેટલી નાખેલી હતી? વીસ ગ્રામ પંપમાં નાખેલી હતી. તો તમને આ પ્રોડક્ટ વાપર્યા પછી શું ફાયદો મળ્યો?
ફાયદો તો જો કે જાંબુડિયું થઈ ગયું, પછી જીરું કૂવું થઈ ગયું, એટલે જીરામાં ફાયદો છે દવાથી, એટલે પાંચ ખેડૂતને અપાઈ ગયો,
બરોબર, હમ બરોબર. તમને ફાયદો થયો. તમને જીરામાં જે ઓલો જાંબુડિયાનો પ્રશ્ન હતો તે દૂર થઈ ગયો અને જીરું અત્યારે આપણે ખેડૂત મિત્રો પ્લોટ ઉપર ઊભા છે તો આપણે જોઈ શકીએ છીએ કે જીરું અત્યારે જે જાંબુડિયાનો પ્રશ્ન હતો એ સંપૂર્ણ નાશ થઈ ગયો છે અને નવા છોડ જે ગ્રીનરી અને જે વધ વિકાસ એ રેગ્યુલર જે સ્ટેજની ચાલુ થવી જોઈએ થઈ ગઈ છે, તો એ આપણે નજરે જોઈ શકીએ છીએ.
દૂર થઈ ગયો.
નહીંતર ચાર દિવસ પહેલાં જ્યારે આપણે પ્લોટ ઉપર આવ્યા હતા ત્યારે હા જીરો ગોટું આ ગોટો વળી ગયું હતું,
હા, જીરો ગોટું વળી ગયો, ગોટો વળી ગયો જીરો. અત્યારે એકદમ કૂવું બની ગયું છે એમ.
કૂણું બની ગયું. અને તમે કંઈક કહેતા હતા કે આ હા રિઝલ્ટ ન મળ્યું તો કે રાપલી નાખવાની વાતે કરતા હતા.
અરે કે રિઝલ્ટ કીધું આજે દવા નહીં લાગુ પડે ને તો આમાં બળદથી હાંકી હાંકી નાખવાનું છે, શેડા વાવી દેવાના હતા, પણ હવે શેડા વાવે એવું સારું થઈ ગયું.
હા હા, ટૂંકમાં તમારે જ્યારે હાકી નાખવાની વાત હતી તે પછી આપણે આ પ્રોડક્ટના ઉપયોગથી તમારું જીરું અત્યારે પાછું વ્યવસ્થિત બની ગયું છે.
હા, સરસ બની ગયું,
એટલે દેવસીભાઈ, તો તમે આ પ્રોડક્ટથી સંતુષ્ટ છો ને?
સંતોષ છે. હા, દસ ખેડૂત અપાઈ ગયો.
અને બીજા ખેડૂતને વાપરવું હોય તો? ના ના, બરોબર, સારું, ચલો ચાલુ, ધન્યવાદ.